અરવલ્લી જિલ્લાના શામળાજી ખાતે જન્માષ્ટમીનો તહેવાર દર વર્ષે અનેરા ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. આ પવિત્ર દિવસે ભગવાન શ્રીકૃષ્ણના જન્મોત્સવની ઉજવણી માટે શામળાજીનું પ્રખ્યાત શામળિયા ભગવાનનું મંદિર ભક્તોની ભીડથી ઉભરાઈ જાય છે. જન્માષ્ટમીના દિવસે સવારથી જ ભક્તો શામળિયાના મંદિરમાં દર્શન માટે ઉમટ્યા હતા. મંદિરના પૂજારીઓ દ્વારા શ્રીકૃષ્ણની મૂર્તિનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો, જેમાં ભગવાનને રેશમી વસ્ત્રો અને ઝવેરાતથી સજાવવામાં આવ્યા હતા. ભક્તોએ ભજન, કીર્તન અને શ્રીકૃષ્ણની લીલાઓનું ગાન કરીને ભક્તિરસમાં ડૂબી જવાનો આનંદ માણ્યો. મંદિર પરિસરમાં શ્રીકૃષ્ણની બાળલીલાઓ અને રાસલીલાનું નાટ્યરૂપે પ્રદર્શન પણ યોજાય છે, જે દર્શકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. શ્રીકૃષ્ણના જન્મની ખુશીમાં ઝૂલનોત્સવ અને દહીં હાંડીનો કાર્યક્રમ યોજાયો, જેમાં યુવાનો અને બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. શામળાજીના આસપાસના ગામોના લોકો પણ આ ઉજવણીમાં જોડાયા, જેનાથી સમગ્ર વિસ્તાર શ્રીકૃષ્ણની ભક્તિમાં રંગાઈ ગયો. શામળાજીની આ જન્માષ્ટમી ઉજવણી ભક્તોના હૃદયમાં શ્રીકૃષ્ણની ભક્તિ અને આનંદનો સંદેશ ફેલાવે છે. બ્યુરો ચીફ ઇમરાન પીરા, અરવલ્લી.